tet tat કે કોઈ પણ ટીચિંગ રિલેટેડ એક્ઝામની જો તમે તૈયારી કરી રહ્યા હો તો એક ખુશખબરી છે તમારી માટે કે હવેથી છે ને તમને આ ચેનલ પર શોર્ટ સિરીઝ પણ જોવા મળશે. હવે શોર્ટ સિરીઝ તમને કઈ રીતે યુઝફુલ થશે તો જેની વાત કરું તો જ્યારે કોઈ પણ એક્ઝામ આપતા હોઈએ છીએ ને, તો સ્ટુડન્ટ્સ એ એક્ઝામ આપણે જોવા જઈએ તો બે વિભાગમાં વહેંચાયેલી હોય છે. એક તો હોય છે એનો કન્સેપ્ચ્યુઅલ પાર્ટ, જે અન્ડરસ્ટેન્ડિંગ વિથ સમજણ આધારિત હોય છે, એટલે જે વસ્તુઓ તમે સમજી હોય એના આધારે તમને જવાબ આપવાના હોય છે. અને બીજો જે પાર્ટ હોય છે એ મેમરી બેઝ પાર્ટ હોય છે, જે વસ્તુઓ તમને યાદ રાખવાની હોય છે. આપણે સિમ્પલ ભાષામાં કહીએ તો એ વસ્તુ આપણને ગોખવાની હોય છે. ઓકે, હવે એની અંદર શું શું આવતા હોય તો ગવર્મેન્ટના જે પ્રોજેક્ટ્સ હોય છે એના રિલેટેડ એના નામ હોય છે, ઘણીવાર ફૂલ ફોર્મ પૂછાતા હોય છે, પંચ હોય, પોલિસીઝ હોય, એના ચેરમેન હોય, એના યર્સ હોય, આ બધી જ વસ્તુઓ તમને અવારનવાર પૂછાતી હોય છે ને એનું સારું એવું વેટેજ પણ હોય છે. તો આ બધી જ વસ્તુઓ તમને શોર્ટ સ્વરૂપે જોવા મળશે, જેમાં આપણે 2થી 3 મિનિટમાં આખે આખો ટોપિક કમ્પ્લીટ કરી લેશું, જે તમને અવારનવાર સાંભળશો તો પણ યાદ રહી જશે, અથવા તો તમે એની નોંધ બનાવી લેજો, નોટ્સ લખી લેજો. તો આના વિશે તમારો શું ફીડબેક છે મને કમેન્ટમાં જણાવજો.